રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે ઉઠીને આપણે શિરાવી લીધું છે ને સરસ મજાના તૈયાર પણ થઈ જાય છે. અને શિવાની બેન જો અત્યારે ભગાવો રેતી ઉપર રમવાનું ચાલુ કરી દીધું છે. અને અત્યારે છે ને થોડાક ટાઈમથી એમ કહેવાય ને ઝાકળ લે એવું આવે છે, એટલે સવાર સવારમાં થોડુંક વધારે ઝાકળ હોય, પણ પછી તડકો નીકળે એમ પછી ઝાકળ ઉડતો જાય. અત્યારે જો સુરજ દાદા એટલા અધર ચડી ગયા છે અને આમાં જો શેણાનું વાવેતર કરેલું છે ને, એટલે આમાં થોડો ઘણો દેખાય છે, એટલો બધો નથી, થોડો ઘણો હવે ઉડી ગયો હોય, કેમ કે તડકો નીકળે ને સવારમાં થોડોક વધારે હતો. અને આજે પ્લાસ્ટરનું કામ આપણે પાછલી જે દિવાલ છે ને ત્યાં લેવાનું થાય, એટલે એ બાજુ તો ચાલુ કરી દીધું છે. પણ આપણા રૂમમાં ને એમાં થોડો ઘણો સામાન છે ને એ થોડોક બારો લેવો પડશે. એટલે બારો નહીં લેવો પડે, આમ ઢાંકવું પડશે ને માળીએ ને એવું બધું છે ને એ લેવું પડે, કેમ કે બારીના ભાગમાં પ્લાસ્ટર ને એવું કરે ને તો ઉડીને એનકોર આવે, પાણી પાવાનું થાય તો પાણી એનકોર આવે, એટલે એવું બધું થાય. એટલે કાં સલાખાને એવું ઢાંકી દેવાનું ને થોડો ઘણું આપણે લઈ લઈશું. તો આપણે અંકિતાબેનનો એનો રૂમ છે, જો આમાંથી ને તે જો અહીંથી તો ઓલું દેખાતું જશે, આ ઓલું આમ બાડા બાંધ્યા હોય ને આ બારીએથી નાખીને જો આમ પ્લાસ્ટર ને એવું કરે, પાણી છાંટે તો આ બાજુ આવે, એટલે આ બાજુની દિવાલમાં હોય ને એ આપણે લેવું પડે. અંકિતાબેન હમણાં જ અહીંયા હતા, આ રૂમમાં આવતા જાય છે નહીં, બે રૂમમાં લગભગ કામ ચાલુ થાય, એટલે પાછલી દિવાલમાં, અંદર નહીં, એવું છે ને.
ખાલી માથે માથે.
એટલે આમાં કદાચ આ બારીએથી પાણી આવે આમ એ, અને ઓલો રેતી ને એવું બધું સિમેન્ટનો માલ એવું ત્યાં બારીએ પ્લાસ્ટર આમ કરતા હોય.
બધું લઈ લો શણગાર.
શણગાર લેવાનો છે. મેં થોડુંક જો ઓલ બાજુ ભેગું કર્યું હતું, હવે આટલું આ બધું છે ને લઈ જ લેવું છે. આટલું આ લેવાય જાય, પછી અહીંયા શેટીએ તો આમ આપણે સલાખાને એવું ઢાંકી દેવું.
ધુજાળા થઈ જાય, બધું નીકળી જાય બહાર. આમ તો કઈ ધુજાળા ન કરી, બધું બહાર કાઢે.
એ હાચી વાત છે, પણ પ્લાસ્ટર કરશે ત્યારે તો આ બધું બારું લઈ લેવાનું, પણ આ રૂમમાં
કાંઈ દેખાશે જ નહીં, એક વસ્તુ નહીં દેખાય.
હા, રૂમમાં જયારે પ્લાસ્ટર કરવાનું થાય ને ત્યારે તો આ બધું કબાટ ને શેટી ને હંધું લેવાનું થશે. પણ ત્યાં સુધી આપણા કબાટ છે, કોઈ શેટી છે, એવું બધી વસ્તુ આપણે રેવા દેવાની થાય. એમ કે અત્યારે ફેરવીને ક્યાં બહાર મૂકો, બારે જગ્યા ન હોય ને. બા ઘડીક ઘરમાં શિરાવા બે, ઘડીક બહાર આવીને શિરાવે, એવું કરે ને.
તડકી છે.
બહાર તડકો છે એટલે, અને શિવાની આમ રમે ધ્યાન રહે એટલે.
દેખાય સરસ.
હા, બા જો સાર રોટલી અને મરચું પઠિયું, એવું શિરાવાનું બાને હાલે છે.
પછી
અને બા ને જીરું નીંદવા આવી જાય ને બા. બા ને અંકિતા બેન બે જીરું નીંદવા જાય છે. આજ જવાનું છે ઘડીક રહીને. અને આપણે વાંસભાઈએ સા પી લીધો કે બાકી છે? તો અડાળી કેમ ભેગી કરશો?
ऊपर देने जाना है।
ઉપર દેને જાના હે, હિન્દી બોલને લગા છોરા. તો એના મમ્મી છે ને સા બનાવે છે અને રસોડું તો આપણે વસના એના ઘરમાં જ લઈ લીધું છે નહીં? હા,
હવે કઈ હવે કઈ નથી હારી.
કાંઈ નહીં સારું ના, લાઇટ ફિટિંગ ને એવું કરતા હતા ને ત્યારે ફેરાઈ હતું અહીંયા, પછી એને જ રેવા દીધું છે. એટલે વસના મમ્મી જો સા બનાવી નાખીએ, પછી બધા પ્લાસ્ટર વાળા છે ને એ તો ઘેર ના કામે સડી ગયા નહીં બસ. એટલે બધાને એકવાર સા પાઈ દેવી ને સરસ મજાનો, તો સારું કામ ઉકલે એમ. હું પીવું છે?
નથી ભૂ તે અહીંયા ભૂ હોય, ગ્લાસ પાણીને કે ભૂ પીવું છે તો હાલ ખરી. હે? ના ના, અહીંયા રમવું છે અને ભૂ પીવું છે એવું છે. ગાડી એનો જાતી હો, જો ગાડી નમે. શિવાની બેને જો સંપલ લેવું પહેરાઈ દીધું છે ને, એટલે હવે રેમાં રાખીને રખડા કરે, ઓલા ઘરે જાય ને અહીંયા નહીં શિવાની. તો આ હોલમાં તો આપણે કાલે પ્લાસ્ટર થઈ ગયું હતું, એટલે હવે આપણે બોલશું ને એટલે આમાં પડખા પડશે. જો હવે આ ધીમે ધીમે ઉખડવા મળશે, સફેદ કલરનું દેખાવા મળશે. અત્યારે સિમેન્ટ કલર જેવું લાગે છે. અને આમાં ટાઇલ્સ છોડવાની હોય એટલે આ રીતે આમ લીટા લીટા કરી નાખ્યા છે, સાદું પ્લાસ્ટર કહેવાય. હાલો, અને બહારનું કામ તો ચાલુ થઈ ગયું છે. તો આપણે છે ને વંશભાઈ સા લઈને જાય, કેટલી ઢોળાય નહીં હો. તો આપણે વંશભાઈ તો સા લઈને અગાશી માથે ક્યારે ના આવી જશે. લો ને હવે સા દઈ દો ને હંધાઈને.
સા નથી પીતા ગણપત. હાલો ભૂરાભાઈ, પી નાખો ને. પેલા તો બધાને એમ કહેવાય કે રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારમાં સરસ મજાની મસ્ત મજાની એમ કહેવાય ગરમા ગરમ ચા આવી ગઈ છે. આપણે ગણપતભાઈને પાઈ દીધી અત્યારમાં અને હન કામ ઘાયો ઘા ઉપાડે.
સારું કામ કરે, ચા મળી જાય ને તો.
અત્યારમાં ચા મજા આવે કા ગણપતભાઈ?
આ ગણપતભાઈ નું કામ જો તમે, રિસ્ક વાળું કેટલું છે, આ કેટલું ઓલું થાય આમ જો.
બસ બસ, કામ થઈ ગયું.
ફેન પપ્પા, તમે આની માથે ઉપર રહી શકો, ખાલી ઊભું રહેવાનું, કામ નહીં જ કરવાનું.
આપણે શું કામ છે ને?
એટલે ભૂરાભાઈ ને હમાય સા આપજો હો, જાજી જાજી.
બીજી વાર લેતા નથી ચા.
એટલે એ પેલા જ અડાળી જાજી ભરી દેવાની એમ ને. હા, કાલ જાજો પીધો તો. આજે આપણે હબ હબ બનાવી જ નાખવાનો છે. અને સરસ મજાની એમ કહેવાય ને આ પારાપીઠ છે, એટલે પેલા અહીંયા પ્લાસ્ટરનું કામ ચાલુ છે. અને વંશભાઈ તો આવ્યા હતા સા લઈને. વંશ જોજે હો, ટેકો ન દેતો, આખો રીજે હાથ બગડે નહીં. કેટલું ઉપર છે પારાપીઠ ઉપર પ્લાસ્ટર કરે છે, ઈ પાછા આ બાજુ ઊભા રહી રે. અને એક કડિયા ભાઈ જો અહીંયા બેઠા છે, મોહનભાઈ, શું નામ છે? મોહનભાઈ. મોહનભાઈ બેઠા બેઠા પ્લાસ્ટર કરે છે. જો આપણે જે દવા છાંટવાનો સ્પ્રે પંપ લીધો છે ને, એનો બીજો પણ ઉપયોગ થઈ શકે છે, એ તો મને અત્યારે ખબર પડી. અને શિવાનીના પપ્પાએ તો છે ને એનો ઉપયોગ કરવાનું ચાલુ પણ કરી દીધું છે. એટલે કદાચ તમને બધાને જો કે અંદાજ તો આવી જ ગયો હશે, જે રૂમમાં આપણે પ્લાસ્ટર થઈ ગયું છે ને હોલમાં, ત્યાં અત્યારે આવતા રહ્યા છીએ. અને આ બાજુ જોવો તમે, આમ માર સામાન પલ્લે નહીં એ બાજુ હો.
પોપે પોપે ક્યારે પી રે? આ તો એમ કે સ્પ્રે પંપ છે ને એટલે મજા આવે. એક ખાલી ચાલુ જ કરવાનું રહે ને, બાકી આપણે બધા રૂમમાં આવો નવો ફાયદો થાય. એટલે આનો દવા છાંટો નહીં પણ આમે ઉપયોગ થાય.
હા, ઓલું જો તાજું પ્લાસ્ટર ને એવું બધું હોય ને તો એને બંબુડીએથી ડાયરેક્ટ આમ પાણી ન પાવાનું હોય, એને પપે કરીને પાવાનું હોય તાજું હોય ત્યાં સુધી. એટલે શિવાનીના પપ્પાને તો આ ફાયદો થઈ ગયો કે સ્પ્રે પંપ થી બધે પાણી પાઈ દે નહીં. યો કેવી મજા જ આવ્યા રાખે વંશ તાર કાકાને નહીં.
પણ આપણે પ્લાસ્ટરમાં છે ને પ્રેશર થોડું ઘણું રાખવું પડે આ રીતનું એટલે થાય છે.
અને વધારે પ્રેશર આમાં ન હાલે હો, આમાં નકર તો પછી આ બધું ઉખડવા મળે કે તો તાજું હોય એટલે.
હા, ઉખાડી નાખે એટલું પ્રેશર.
હા, એટલે ધીમું ધીમું પ્રેશર રાખીને આ રીતે આપણે પાણી છાંટવાનું ને એવું બધું હાલે છે. અને પછી આ સટાઈ એટલે ટ્રેક્ટર બંધ કરવા જવું પડશે ને.
તો આપણે હે ને પ્લાસ્ટર કરવાનું તો ઓલી સાઈડ થી કામ ચાલુ છે અને પછી એમ કે બપોર થાહે ને કા આ બાજુ પાલક વી આવશે એવું ગણપતભાઈ નું કેવું છે. એટલે તો આ બાજુ આપણે પાણી પાવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. મજા આવે?
મજા મન નથી આવે છે.
નહીં આવતી? બોલો, પાણી છાંટવાની પણ મજા નહીં આવતી.
આજ નથી મજા આવી છે.
એવું છે? હાલ આવે છે.
આજે
એમ કે અંગૂઠો હોય ને અંગૂઠો, ઈ એમ કે થાકી જાય કે અમને કેમ પાણી પાવાનું થતું હોય?
ઈ તો ખાલી આમ હાલું જવાનું હોય ને લાઈન રાખીને તો જ મજા.
હા,
આમાં તો મોઢું રાખવાનું હોય, એક જગાથી આમ પ્રેશર કરવાનું અને આમ વધારે લાઈન કરવાની, એટલે થકાય જાય.
થકાઈ જાય એવું થાય. તો એ હેલું કામ તો પાણી પાવાનું નહીં એવું થઈ ગયું.
આમ પાણી પાવાનું નથી. જો અમારા અંગૂઠા તો કાંઈ જાય છે.
હા, સમજો સમજો. લાય દે ઘડીક સાટું, બીજું શું થાય.
હવે તમારે થોડી છાંટવાનું જ છે. તો અત્યારે આપણે છે ને વાડીમાંથી મકાઈ વાટી આવ્યા છીએ. મને આમ જો તો બીવરાવી દીધી મને, એટલો અહીંયા ઊભી છો ઠેઠ અહીંયા કેટલી હું શેટી સામે તોય મને માથું ઉલાળ્યું. બોલો, આ વાટીને લાવ્યા, હું નાખવા આવી ને આમ જો નીણ કેટલી બગાડે છે. નાખવા મને ન દીધી. પછી વસના મમ્મીને કીધું તમે નાખો, એટલે બાકી બધા તો નાખવા દેવો, એક ઈ જ ન નાખવા દે, નાખવા દે પછી હકરવા દે ને એવું બધું ન કરવા દે. એટલે શું એને જો કેવી કરી નાખી, આ ઠેઠ ઉડાડી નાખી. જો આટલી તો હું શેટી સૌ તોય. બાકી આ બધાને મકાઈ નું વાસ્તો એમ કેવાય ને મજા જ આવી જાય છે પાડાને ને હં થાય ને. પાલો ખાઈ ખાઈને તો છે ને ધરાઈ રહ્યા હતા, કેમ કે પેલા વાટી એવી હારી થઈ નથી એટલે આપણે જાજી વાટતા નતા. જેને ઓછી લાગે એને ન ખાય. આમ જો હું મારું વ્યૂ જવું પડશે, નકર નીણ બગાડ નાખશે. જો કેવું કરે છે. સારું હાલો, કાંઈ વાંધો નહીં, આપણે છે ને જતા રહીએ. નોર્મલ નીણ ને એવું થઈ ગયું છે ને હવે હાંજ સુધી વાટવાય નહીં જવાનું હવે અને નાખવાની નથી. હવે હાંજે એવું લાગે ને તો દોઈને પછી નાખવાની. તો આ બાજુ છે ને લીલાબેન રેતી હારે છે, કાલ હાટું પ્લાસ્ટર હાટું હારો હોય ને એટલે સવારમાં વહેલા કામ શરૂ કરી દે ને અત્યારે રેતી સટા મારી દે એમને. એટલે અત્યારે તમે રેતી નાખો અને તો ક્યારે કામ ચાલુ થાય એવું હોય ને. હા, એટલે અત્યારે છે ને ઢગલા કરી દે, જે ફોગાવો રેતી છે, ઓલી કાળી રેતી છે સાળેલી, એ બધી અગાસી માથે જવા દે, પાછળ જવા જશો. ઠેક હાલો, પાછળ નાખે છે ને પેલા અગાસી માથે તગારા નાખ્યા છે. તો એવું કામકાજ છે. ને આજનું પ્લાસ્ટર તો આપણે ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે, તે પાછળની દિવાલમાં ચાલુ છે, પણ આખી દિવાલ તો ન લેવાય ને એવું બધું છે. ને મયુરભાઈ જો શિવાની સાયકલ છે ને એને રમે છે. પછી એનથી નાનો ભાઈ છે મિત, ઈ અહીંયા રમે છે. જો તો મિતની ધ્યાન રાખશો હે મયુર, ધ્યાન રાખશો. ઠેક આ તો પાસે બેસ.
ઘડીક રમવા મળે અને ઘડીક ના ધ્યાન રાખે, ઘડીક પાસે બેહે, એવું બધું હોય. અને આપણે શિવાની બેન તો બીજા છોકરા હારે રમવા જતી રહેશે. તો પાછલી દિવાલમાં છે ને આપણે પ્લાસ્ટરનું કામ ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારે શિવાની એના પપ્પાને કાંઈક દોરી પકડાવી છે, માપ કરવાનું છે.
વાતો કરાવું ને એટલે કામે લગાવ્યું.
હા, હું ત્યાં તમે નાહી ધોઈને તૈયાર રહ્યો નહીં ને આખા આખા આ ટુકડું આવવું પડે ને. ઓલા તો આખા બેહીન કે આખા ઉપર રહીને દેખરેખ રાખે. અને આ રીતે કાંઈક સરસ મજાનું કામ હાલે છે. પેલા એમને કલર લગાવી દેવાનો એમને, પછી હરખું કરવાનું.
શું કરવાનું?
એવું છે. જો પલીન અને સરસ મજાનું પ્લાસ્ટર થાય પછી કાંક આવો કાંક દેખાવ આવશે. જો હરખી દોરી ચાલો ત્યારે ખબર પડે ને.
આપ્યો.
બહુ ખેંચતા નહીં.
લાવો, મને પકડો. તમે પેલા સાફ કરજો. છોડ દો.
દોરી કપની.
ખેંચીને આમ પકડીને છોડ દેવાનું તમારે.
હાલો જો.
આમ ખેહીને આમ કરો ને એટલે ના દોરી ઓલી થઈ જાય.
સચિન પાડો.
કર દો.
હા, પાડો. દેખાય ને? હા, બસ દેખાય છે. લે.
દેખાઈ ગઈ. હાલો, મને આવડી ગયું.
એટલે માપ થઈ ગયું એમ, અહીં લગીને એમ. હાન પાડી દીધી તે એમને.
હવે સાંજ પડી ગઈ ને આજ તો આપણને ઠંડી આવવા મળે એટલે સરસ મજાના કોટ પહેરી લીધા છે ને હવે બે ગયા સીવાળું કરવા. બોલો, બીજું કઈ કહેવાનું?
હા, આ સેજ ઠંડી, મારે ઈ જ કેવું તું.
એવું છે.
હા, છે કે નહીં ઠંડી?
ઠંડી હોય કે ન હોય એ તો નથી ખબર, પણ આપણે છે ને પાછળની દિવાલો હવે પલાળવાનું કામકાજ ચાલુ કરી દીધું હોય ને એટલે વધારે ઠંડી વાય છે કે કાયદેસર ઠંડી પડે છે એ નથી ખબર પડી. એવું છે.
કાયદેસર જોવું હોય ને તો આમ બીજાને ઘરે જવું પડે. નાઈ ઠંડી આવતી હોય ને તો કાયદેસર ઠંડી હોય ને. અમારા ઘરે જો આ પિતળામાં જો ભેજ આવવા માંડ્યો જો.
હા, આમાં તો ભેદ દેખાય છે ને.
હા હા, આ જે લીલું લીલું દેખાય ને ના ભેજ છે, એટલે આમ પાણી છાંટી વાળું છે. અહીં પ્લાસ્ટરનું કામ હજી નથી થયું, પણ પાણી છાંટ્યું છે ને અગાઉ, એટલા માટે ઠંડુ તો પડી ગયું હોય નહીં.
હમ હમ હમ.
એવું બધું છે. નાસ્તો વાળુમાં શિવાની પપ્પાને દૂધ ને રોટલી જ ખાવાની હોય નહીં.
હવ.
અને આપણે ખીચડી પણ બનાવી નાખી છે. જો ખીચડી બનાવી છે, આમાં દૂધ છે, આમાં મૂળાનું શાક છે. મૂળાનું શાક કોઈ ખાધું છે? કોમેન્ટમાં કહેજો. અત્યારે સાંજે ન ખવાય હો.
દિવસે ખવાય.
દૂધ હારે એમ કહેવાય ને મૂળા, એમ કે દૂધ હારે મૂળા ન ખવાય, છાશ હારે ખવાય, દૂધ હારે ન ખવાય, એવું છે.